જે કચરો છે જતો રહે છે. હવે કોંગ્રેસે ગંભીર બનવાની જરૂર છે. હવે કચરો તેર જ વધ્યો છે અને બધા જ સોળ જ જણા વધ્યા છે અને બધા જતા રહે છે, તો પછી કચરો પણ ઘણીવાર કચરો હોય ને તો પણ આપણે ઘરની અંદર ખૂણામાં સાચવીને રાખતા હોઈએ છીએ.
તો રઘુ શર્માનું આ નિવેદન સોશિયલ મીડિયામાં વાયરલ થયું છે, જ્યાં કચરા શબ્દનો ઉપયોગ થયો છે. કચરો એટલે કે એવા લોકો જે જીતી શકવાના નથી તે પાર્ટી છોડીને જઈ રહ્યા છે, એટલા માટે કોંગ્રેસ પાર્ટીને કોઈ ફરક નથી પડતો. જો કે આ શબ્દો સાંભળતાની સાથે કિરીટ પટેલનું દર્દ છલકાયું છે. તેમણે કહ્યું છે કે કોંગ્રેસના નેતાઓ, બાગી નેતાઓને જે રીતે કચરો કહેવામાં આવે છે તો એ પણ વિચારવું જોઈએ કે નારાજગી છે તેમને સાંભળવામાં આવે અને સાંભળાતી નથી એટલા માટે તેઓ પાર્ટી છોડીને જતા હોય છે. છતાં પણ તેમણે કહ્યું છે કે કચરો હોય તો કચરાને પણ સાચવીને રાખવો જોઈએ, ઘરના ખૂણામાં પડ્યો રહે. સોળ કચરા બચ્યા છે તો સોળ કચરાને સાચવી લો તેવું પણ અહીંયા કિરીટ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ, એક બાદ એક કોંગ્રેસમાં રાજીનામાની જે અટકળો ચાલી રહી છે એ અટકળોને લઈને હવે એક બાદ એક પ્રતિક્રિયાઓ પણ સામે આવી રહી છે. અને આજ વિશે વધુ વાત કરવા માટે આપણી સાથે પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર જોડાઈ ગયા છે. ચંદનજી, સ્વાગત છે આપનું. જે